તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે તલાટી અને જુનિયર ક્લાર્કની જે છે અગાઉની પરીક્ષામાં જે પૂછાયેલા પ્રશ્ન છે, બે હજાર ચૌદથી લઈને અત્યાર સુધીમાં જે પણ જે છે તલાટી અને જુનિયર ક્લાર્કની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન છે તેનું સોલ્યુશન આપણે જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે કે સોલંકી વંશના કયા રાજાએ અવંતીનાથનું બિરુદ ધારણ કર્યું હતું? ઓપ્શન આપેલા છે તમને, તેમાં આપણે જોઈએ તો ભીમદેવ બીજો છે, સિદ્ધરાજ સોલંકી, મૂળરાજ સોલંકી કે ભીમદેવ પહેલો. તો આમાં જવાબ આવશે સિદ્ધરાજ જે સોલંકી છે તેમણે છે અવંતીનાથનું બિરુદ ધારણ કર્યું હતું. ત્યારબાદ ગુજરાતના કયા સ્થળે બારસો વર્ષથી પવિત્ર અગ્નિ પ્રજ્વલિત છે? તો ઓપ્શન આપેલા છે તમને સુરત, ત્યારબાદ છે નારાયણ સરોવર, ગલતેશ્વર કે ઉદવાડા ખાતે. તો આમાં જવાબ આવશે ઉદવાડા ખાતે છે આ બારસો વર્ષ જે જૂની પવિત્ર અગ્નિ પ્રજ્વલિત રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો સુરપાણેશ્વર તીર્થ કઈ નદીના કિનારે આવેલું છે? ઓપ્શન છે નર્મદા, તાપી, મહી કે સરસ્વતી નદીના કિનારે. તો આમાં જવાબ આવશે તે આવશે નર્મદા નદીના કિનારે શૂરપાણેશ્વર તીર્થ સ્થળ આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતના કયા જિલ્લામાં બરડો ડુંગર આવેલો છે? જિલ્લો પૂછવામાં આવ્યો છે, તો ઓપ્શન છે પોરબંદર, કચ્છ, ત્યારબાદ આગળ વાત કરીએ તો જામનગર કે રાજકોટ જિલ્લામાં. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન એ પોરબંદર જિલ્લામાં છે બરડો ડુંગર આવેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતમાં કયા પ્રદેશમાં ઘુડખર માટેનું અભયારણ્ય આવેલું છે? ઓપ્શન છે લદ્દાખનું રણ, કચ્છનું મોટું રણ, કચ્છનું નાનું રણ કે રાજસ્થાનના રણમાં. તો આમાં જવાબ આવશે કચ્છના નાના રણમાં છે મિત્રો ઘુડખર માટેનું જે અભયારણ્ય છે તે આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કેળવણીકાર નાનાભાઈ ભટ્ટે સ્થપાયેલી લોકભારતી સણોસરા સંસ્થા છે તે કયા જિલ્લામાં આવેલી છે? ઓપ્શન છે દાહોદ, નવસારી, કચ્છ કે ભાવનગર જિલ્લામાં.
તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, ભાવનગર જિલ્લામાં છે આ સંસ્થા આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નડિયાદ કયા નામ માટે જાણીતું છે? ઓપ્શન છે સાહિત્ય નગરી તરીકે, સાક્ષર નગરી તરીકે, સંસ્કાર નગરી તરીકે કે ગુલાબી નગરી તરીકે? તો જવાબ આવશે ઓપ્શન બી, સાક્ષર નગરી તરીકે છે નડિયાદ જાણીતું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? ઓપ્શન આપેલા છે જે છે કિશોર શર્મા. ત્યારબાદ આગળ વાત કરીએ તો ડૉક્ટર જીવરાજ મહેતા, ડૉક્ટર કમલા બેનીવાલ કે મહેંદી નવાઝ જંગ? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, મહેંદી નવાઝ જંગ છે તેઓ ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ગુજરાતમાં પુસ્તકાલય શરૂ કરવાનો શ્રેય કોના ફાળે જાય છે? ઓપ્શન છે નર્મદ, મોતીભાઈ અમીન, સુરસિંહજી ગોહિલ કે ઉમાશંકર જોશીના નામે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી, મોતીભાઈ અમીન છે તેના જે છે ફાળે છે મિત્રો આ શ્રેય જાય છે, જેમણે ગુજરાતમાં પુસ્તકાલય જે છે તે શરૂ કર્યું હોય. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાત રાજ્યની સૌથી મોટી યુનિવર્સિટી કઈ છે? ઓપ્શન છે Gujarat Ayurvedic University, Gujarat University, Saurashtra University કે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, ગુજરાત યુનિવર્સિટી છે તે ગુજરાત રાજ્યની સૌથી મોટી યુનિવર્સિટી રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ચાણક્ય કયા શાસકોનું મુખ્ય સલાહકાર હતા? ઓપ્શન છે સ્કંદગુપ્તના, અશોકના, સમુદ્રગુપ્તના કે ચંદ્રગુપ્ત મૌર્યના. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન ડી આવશે, ચંદ્રગુપ્ત મૌર્ય છે તેના મિત્રો છે મુખ્ય સલાહકાર તરીકે ચાણક્ય રહેલા હતા. ત્યારબાદ મણિપુર રાજ્યની રાજધાની કઈ છે? ઓપ્શન છે આઈઝોલ, અગરતલા, કોહિમા કે ઇમ્ફાલ. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી, ઇમ્ફાલ છે મિત્રો તે મણિપુર રાજ્યની રાજધાની રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સૌથી મોટો પુલ એટલે કે ગાંધી સેતુ તે કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તો ઓપ્શન છે સિંધુ, યમુના, ગંગા કે મહાનદી ઉપર. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી, ગંગા નદી ઉપર છે સૌથી મોટો પુલ ગાંધી સેતુ છે તે બાંધવામાં આવ્યો છે. ત્યારબાદ ભારતમાં સૌપ્રથમ બાયોડીઝલ એસટી બસ કયા રાજ્યએ શરૂ કરી છે? ઓપ્શન છે પંજાબ, ગુજરાત, મહારાષ્ટ્ર કે મધ્યપ્રદેશ રાજ્યએ.
તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, ગુજરાત રાજ્ય છે તે ભારતમાં સૌપ્રથમ વખત છે બાયોડીઝલથી ચાલતી એસટી બસ છે તે શરૂ કરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, મહારાષ્ટ્રના કયા શહેરના એરપોર્ટનું નામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એરપોર્ટ રહેલું છે? ઓપ્શન છે ઔરંગાબાદ, કોલ્હાપુર, પુના કે નાગપુરના એરપોર્ટનું. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી, નાગપુરનું જે એરપોર્ટ છે તેનું નામ છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એરપોર્ટ રાખાયેલું છે. ત્યારબાદ સુંદરમ છે મિત્રો તે કયા સાહિત્યકારનું તખલ્લુસ રહેલું છે? ઓપ્શન છે ધીરુભાઈ ઠાકર, ઉમાશંકર જોશી, ત્રિભુવન લુહાર કે મનુભાઈ પંચોળીનું. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી, ત્રિભુવન લુહાર છે તેઓનું જે છે ઉપનામ અથવા તો તખલ્લુસ છે તે સુંદરમ રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગાંધીજીનું સૌથી પ્રિય કહેવાતું ભજન એટલે કે વૈષ્ણવ ભજન તો તેને રે કહીએ ના રચિતા કોણ છે? ઓપ્શન છે નરસિંહ મહેતા, અખો, ભોજા ભગત કે પ્રેમાનંદ. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન એ આવશે, નરસિંહ મહેતા છે તેના મિત્રો છે રચયિતા રહેલા છે, જે ગાંધીજીનું આ પ્રિય ભજન રહેલું છે. ત્યારબાદ દ્વિરેફ કયા વાર્તાકારનું તખલ્લુસ રહેલું છે? ઓપ્શન છે ચુનીલાલ મડિયા, રઘુવીર ચૌધરી, રામનારાયણ પાઠક કે સુરેશ જોશીનું. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન સી આવશે, રામનારાયણ પાઠક, જેને રાવી પાઠક તરીકે ઓળખીએ છીએ તેનું મિત્રો છે જે તખલ્લુસ દ્વિરેફ રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો લોહીની સગાઈ જે ટૂંકી વાર્તા છે તેના લેખક કોણ છે? ઓપ્શન છે સુરેશ જોશી, સુંદરમ, પન્નાલાલ પટેલ કે ઈશ્વર પેટલીકર. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે તે ઓપ્શન ડી આવશે, ઈશ્વર પેટલીકર છે તેઓ મિત્રો લોહીની જે સગાઈ નામની ટૂંકી વાર્તા છે તેના લેખક રહેલા છે. ત્યારબાદ નીચેનામાંથી કયા સાહિત્યકાર બાળ સાહિત્યકાર તરીકે ઓળખાય છે? ઓપ્શન છે વેણીભાઈ પુરોહિત, ચંદ્રવદન મહેતા, ત્યારબાદ જયંતિલાલ દલાલ કે રમણલાલ સોની. તો આમાં જવાબ આવશે વેણીભાઈ પુરોહિત છે તેઓને છે મિત્રો બાળ સાહિત્ય તરીકે બાળ સાહિત્યકાર તરીકે છે તેને ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધ્વનિ કાવ્ય સંગ્રહ કયા કવિનો છે? ઓપ્શન છે અનિલ જોશી, રાજેન્દ્ર શાહ, સુંદરમ કે કૃષ્ણલાલ શ્રીધરાણીનો. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન બી, રાજેન્દ્ર શાહ છે તેઓનો છે આ ધ્વનિ નામનો કાવ્ય સંગ્રહ રહેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર કોણ હતા? ઓપ્શન છે આશાપૂર્ણ દેવી, ઉમાશંકર જોશી, જી શંકર સ્વરૂપ કે વિષ્ણુ ડે. તો મિત્રો, અહીં તમને જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર પૂછવામાં આવ્યું છે, તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, સી જંગ જી જી શંકર સ્વરૂપ છે તેઓ પ્રથમ એવા સાહિત્યકાર છે તેને જ્ઞાનપીઠ એવોર્ડ છે તે મળ્યો હોય. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી સાચી જોડણીવાળો શબ્દ આપો. તો અહીં તમને જે છે અલગ અલગ શબ્દ આપેલા છે, તેમાંથી સાચી જોડણી કઈ છે તે તમારે જણાવવાની છે. તો આમાં સાચી જોડણીની વાત કરીએ તો સાચી જોડણી આમાં ઓપ્શન ડી આવશે, જિંદા દિલી નામની જે જોડણી છે તે સાચી જોડણી રહેલી છે. ત્યારબાદ નીચેનામાંથી સાચી જોડણીવાળો શબ્દ આપો. તો અહીં તમને અલગ અલગ ઓપ્શન આપેલા છે ઊંચું નીચુંના, તેમાંથી તમારે છે સાચી જોડણીવાળો શબ્દ કયો છે તે તમારે જણાવવાનું છે. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન ડી આવશે, ઊંચું નીચું, જેમાં દીર્ઘ ઉ રસપાવાળું પછી દીર્ઘ ની પછી રસપાવાળું ચૂ. તો આ પ્રમાણે જે છે ઊંચું નીચું છે તે સાચી જોડણી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી સાચી સંધિ દર્શાવો. તો એ સંધિ આપેલી છે અલગ અલગ, તેમાંથી સાચી સંધિ કઈ છે તે જણાવવાનું છે. તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન સી આવશે, પરી પ્લસ નામ, એટલે કે પરી પ્લસ નામની આપણે છે સંધિ વિગ્રહ કરીએ તો પરિણામ આવે છે. તો આ પ્રમાણે જે ઓપ્શન સી છે તેની સંધિ છે તે સાચી સંધિ રહેલી છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો સોદાગર શબ્દ છે તેનો સમાસ ઓળખાવાનો છે. તો ઓપ્શન આપેલા છે દિગુ, તત્પુરુષ, ઉપપદ કે કર્મધારય સમાસ. તો મિત્રો સોદાગરનો આપણે વિગ્રહ કરીએ તો સોદા સોદા કરાવનાર એવું મિત્રો છે તેનો જે છે વિગ્રહ થાય છે. જે સોદા કરાવનાર હોય છે તેને સોદાગર કહેવામાં આવે છે. તો નાર શબ્દ આવે છે તો અહીં ઉપપદ સમાસ છે તમને જોવા મળતો હોય છે. તો નીચેનામાંથી કયો સમાસ દ્વંદ્વ સમાસ નથી તેવું પૂછવામાં આવ્યું છે. ઓપ્શન આપેલા છે સાચે સાચું, રામ લક્ષ્મણ, કલ્પનાનીત કે ઉઠવા બેસવું. આ ચારમાંથી મિત્રો છે દ્વંદ્વ સમાસ છે કયો નથી તેવું પૂછવાનું છે. તો આમાં તમને જવાબ આવશે તે આવશે ઓપ્શન સી આવશે, કલ્પનાનીત છે તે દ્વંદ્વ સમાસ નથી. બાકી ત્રણે ત્રણ છે દ્વંદ્વ સમાસના ઉદાહરણ છે. તમે જોશો તો બંને જે છે સાચે સાચું, રામ લક્ષ્મણ, ઉઠવા બેસવું વગેરે છે જોડીમાં શબ્દ છે. એ કલ્પનાનીત છે તે તમને છે અલગ પડતો જવાબ જે છે ઓપ્શન જોવા મળે છે. તો તે સમાસ છે દ્વંદ્વ સમાસનું ઉદાહરણ નથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કરતા ઝાડ કરોળિયા ભોય પડી ગભરાય, વણ તૂટેલા તાતણે ઉપર ચડવા જાય. આ પંક્તિનો મિત્રો છે છંદ છે તમારે ઓળખાવાનો છે. તો ઓપ્શન છે હરિગત, ચોપાઈ, સવૈયા કે દોહરો છંદ છે.
તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન ડી આવશે, દોહરો છંદ છે મિત્રો આ રહેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જસ જસ યલગા જે બંધારણ છે તે કયા છંદનું છે તેવું પૂછવામાં આવ્યું છે. તો ઓપ્શન છે પૃથ્વી, શિખિરણી, હરિણી કે મંદાક્રાંતા. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, પૃથ્વી છંદનું છે આ બંધારણ રહેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સીમમાં ઊંધી વાટ એકલી રૂવે આખી રાહ અલંકાર ઓળખાવો. તો ઓપ્શન આપેલા છે સજીવારોપણ, રૂપક, ઉપમા કે ઉત્પ્રેક્ષા અલંકાર. તો આમાં જવાબ શું આવશે? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, સજીવારોપણ અલંકાર આવશે. અહીં મિત્રો છે સજીવની જે ઉપમા આપેલી હોવાથી સજીવારોપણ જે અલંકાર જોવા મળતો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ઉપમાન કરતા ઉપમેયને ચડિયાતું બનાવવામાં આવે ત્યારે કયો અલંકાર બને છે? ઓપ્શન છે વ્યાજસ્તુતિ, વ્યતિરેક, અનન્વય કે શ્લેષ અલંકાર. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. ત્યારબાદ નીચેનામાંથી કયો શબ્દ સમુદ્રનો સમાનાર્થી નથી? તો ઓપ્શન અમને આપેલા છે સરિતા, ઉદધિ, રત્નાકર કે સિંધુ. તો આમાં મિત્રો જવાબ આવશે સરિતા છે તે નદીનો મિત્રો સમાનાર્થી શબ્દ છે, સમુદ્રનો નથી. તો જવાબ આવશે ઓપ્શન એ સરિતા આવશે. તો નીચેના પૈકી કયા વિકલ્પમાં વિરુદ્ધાર્થી શબ્દ છે? ઓપ્શન આપેલા છે ઉપહાસ, મસ્કરી, ગંભીર છીછરું, અલૌકિક દિવ્ય કે અભ્યાગત અતિથિ. તો આમાં વિરોધી શબ્દ ગોતવાના છે બે સામસામા કયા વિરોધી શબ્દ આવે છે? તો આમાં જવાબ આવશે ગંભીર અને છીછરું છે તે બંને વિરોધી એકબીજાના શબ્દો રહેલા છે, તો વિરોધી શબ્દ આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નીચેના પૈકી કયા વિકલ્પમાં વિરોધાર્થી શબ્દ નથી, ના હોય તેવું પૂછવામાં આવ્યું છે. તો એમાં ઓપ્શન આપેલા છે ઐતિક, પારલૌકિક, અભિક્ષક, અનભીસ, કુંદન, કથિર કે ઉપહાસ, બક્ષિસ. વિરોધી શબ્દ નથી, તો વિરોધી શબ્દ કયો નથી? તો મિત્રો ઉપહાર ને બક્ષિસ બંને સરખા શબ્દ છે, તો આ વિરોધી શબ્દ નથી, તો જવાબ ઓપ્શન ડી આવશે ઉપહાર, બક્ષિસ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપો. આપેલો રૂઢિપ્રયોગ છે કપૂરે કોગળા કરવા, તો તેનો વિરુદ્ધ રૂઢિપ્રયોગનો અર્થ જણાવવાનો છે. ખૂબ વૈભવ માણવો, કપૂર પ્રગટાવવું, આરતી કરવી કે ધનનો હિસાબ માંડવો. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે ખૂબ વૈભવ માણવો. આનો મિત્રો છે રૂઢિપ્રયોગનો અર્થ જોવા મળશે. ત્યારબાદ આપેલ રૂઢિપ્રયોગનો અર્થ જણાવવાનું છે લાકડે માકડું વળગાડવું. ઓપ્શન છે સજીવ અને નિર્જીવનો યોગ કરવો, લાકડા ઉપર માકડું ચડાવવું, વિરુદ્ધ સ્વભાવના બે જણોને જોડવા કે અશક્ય બાબત શક્ય બનાવવી. તો આમાં જવાબ આવશે વિરુદ્ધ સ્વભાવના બે જણોને છે જોડવા. મિત્રો છે આ રૂઢિપ્રયોગનો અર્થ છે તમને જોવા મળશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કરેલા ઉપકારને જાણે તેને શું કહેવાય છે? તો ઓપ્શન છે પરોપકારી, કૃતજ્ઞ, ઉપકૃત કે કૃતજ્ઞ. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, તેને ઓપ્શન ડી કૃતજ્ઞ છે કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ વાત કરીએ કે જેનું એક પણ સંતાન ગુજરી ન ગયું હોય તેવી સ્ત્રી માટે સાચો પારિભાષિક શબ્દ આપો. ઓપ્શન છે અખોવન, પુણ્યશાળી સ્ત્રી, સતી સ્ત્રી કે સૌભાગ્યવતી સ્ત્રી. તો આમાં જવાબ આવશે તે આવશે તેને અખોવન કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે હાથના કર્યા હૈયે વાગ્યા કહેવતનો અર્થ આપો. તો ઓપ્શન છે એકનું કરેલું બીજાને નડવું, પ્રેમ થવો, સ્વકર્મનું ફળ મળવું કે અદયા અધૂરા રહેવા. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, સ્વકર્મનું ફળ મળવું. આનો મિત્રો છે કહેવતનો અર્થ થશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આપેલી કહેવતનો સાચો અર્થ દર્શાવો. વખાડેલી ખીચડી દાંતે વળગી. તો આનો મિત્રો જે છે સાચો અર્થ કહેવતનો જણાવવાનો છે. તો તેમાં ઓપ્શન છે વિશ્વાસ ઠગારો સાબિત થવો, સારી ખીચડીનો સ્વાદ બગડવો, ખૂબ વખાણી વખાણી એ જ ખૂબ ખરાબ નીકળે કે જેના માટે બહુ માન હોય તે નિરાશ કરે. તો આનો જવાબ આવશે ઓપ્શન સી આવશે, ખૂબ વખાણ્યું એ જ ખરાબ નીકળે. મિત્રો આનો અર્થ છે કહેવતનો સાચો રહેલો છે.